કૃષ્ણ કનૈયા લાલ કી જય. નરસિંહ મહેતાના ઘરે પ્રભુજી પધાર્યા રે, પિતાજીનો શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે. ઘરની નાત ભેગી થઈને વાતું કરે રે, નરસિંહ મહેતાને આપણે નાત બારો મિલીએ રે. પિતાજીનો શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે. સોકેને સોરે એક જ વાતું થાય છે, સોકાને સોરે એક જ વાતું થાય છે. ઘરમાં નથી ધાન એ તો શ્રાદ્ધ શેના કરશે રે, ઘરમાં નથી ધાન એ તો શ્રાદ્ધ શેના કરશે રે. પિતાજીનો શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે. માણેક બાઈજી તો વાત એવી કરે રે, માણેક જીતો વાત એવી કરે રે, ઘરમાં નથી ઘી મારે શ્રાદ્ધ શેના કરવા રે, ઘરમાં નથી ઘી મારે શ્રાદ્ધ શેના કરવા રે. પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે, પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે. સવાર થયું ને મહેતા ઘી લેવા ચાલ્યા રે, સવાર થયું ને મહેતા ઘી લેવા હાલ્યા રે. આખા ગામમાં ફરી વળ્યા તોય ઘી કોઈએ નો દીધું રે, આખા ગામમાં ફરી વળ્યા તોય ઘી કોઈએ નો દીધું રે. પિતાજીનો શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે. એક વૈષ્ણવ વેપારીએ મહેતાને બોલાવ્યા રે, આવો મહેતાજી મારી દુકાન પાવન કરો રે, આવો મહેતાજી મારી દુકાન પાવન કરો રે. પિતાજીનો શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે, પિતાજીનો શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે. પ્રેમથી મહેતાજીએ ભજન સંભળાવ્યા રે, ભાવથી મહેતાજીએ ભજન સંભળાવ્યા રે. શ્રાદ્ધ કરવાનું મહેતા ભાન ભૂલી ગયા રે, શ્રાદ્ધ કરવાનું મહેતા ભાન ભૂલી ગયા રે. પિતાજીનો શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે, પિતાજીનો શ્રાદ્ધ કરવા વાલો મારો.
હે બપોર વેળા થાતી આવે મેતી વાટ જોવે રે. બપોર વેળા થાતી આવે મેતી વાટ જોવે રે. ક્યારે આવે મહેતાજીને શ્રાદ્ધ ક્યારે કરવા રે? ક્યારે આવે મહેતાજીને શ્રાદ્ધ ક્યારે કરવા રે? નરસૈયાનું રૂપ લઈને વાલો મારો આવ્યા રે. નરસૈયાનું રૂપ લઈને વાલો મારો આવ્યા રે. રાણી રે રૂક્ષાણીને સાથે તેડી લાવ્યા રે. રાણી રે રૂક્ષાણીને સાથે તેડી લાવ્યા રે. પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે. નાગરની નાતને નોતરા વાલે દીધા રે. નાગરની નાતને નોતરા વાલે દીધા રે. પિતાજીનું શ્રાદ્ધ મારા વાલે હોશે કર્યું રે. પિતાજીનું શ્રાદ્ધ મારા વાલે હોશે કર્યું રે. નાગરની નાતને હોશેથી જમાડી રે. નાગરની નાતને હોશેથી જમાડી રે. સોના રૂપાના વાલે દાન સૌને દીધા રે. સોના રૂપાના વાલે દાન સૌને દીધા રે. પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે. બપોર વેળા વીતી ગઈને મહેતા ઘરે આવ્યા રે. બપોર વેળા વીતી ગઈ મહેતા ઘરે આવ્યા રે. આ તો મારા વાલાજીએ કામ પૂરા કર્યા રે. આ તો મારા વાલાજીએ કામ પૂરા કર્યા રે. પિતાજીનું શ્રાદ્ધ કરવા લો મારો આવ્યા રે. પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે. નરસૈયાના પિતાનું શ્રાદ્ધ જે કોઈ ગાશે રે, ગાશે સાંભળશે એનો વૈકુંઠ વાસ થશે રે. ગાશે સાંભળશે એનો વૈકુંઠ વાસ થશે રે. નરસિંહ મહેતાના ઘરે પ્રભુજી પધાર્યા રે. પિતાજીનું શ્રાદ્ધ કરવા વાલો મારો આવ્યા રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.